હાલો ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આપણે આ જે ચેનલ ખેડૂત દેનાદર અને વેપારી માલામાલ, આ ચેનલની અંદર બધાય મારા ખેડૂત મિત્રોને હાર્દિક સ્વાગત છે. હવે શિયાળો અત્યારે જાણે એક દોઢ બે મહિના જેવો વહી ગયો છે ને શિયાળુ પાક તો અત્યારે ઘણા કરાજી તો કંઈક અમુક વાવે છે. ઘઉંની વાવેતર અમુક અમુક હજી કરે છે, અમુક અમુક હજી પાણા જીરા છે અને આવા બધા મોટા મોટા જે જીરા થઈ ગયા છે એ તો ઘણી ખરી જગ્યાએ તો એવા સમાચાર સંભળાય છે કે ભાઈ બગડવા માંડ્યા છે, સુકારો અસર કરી ગઈ છે. અને જે એ દવા જે છાંટે છે લોકો બહુ મોંઘામાં દવા છાંટે છે, પછી છતાંય હુકારો કોઈથી રોકાતો નથી, કે તો નથી કાર્ય રોકાતું કે નથી મોલો મરતો. તો આપણે જે આપણે ઘણા સાહેબ ટાઈમથી જીરું આપણે ક્યારે વાવ્યું નથી. ઘણો ટાઈમ પહેલા વાવતા શરૂ શરૂમાં, આજથી વીસ વર્ષ પહેલા, પંદર વર્ષ પહેલા ઠેઠ બધા જીરાનું વાવેતર કરતા જ હતા. અત્યારે આપણે બધા રાસાયણિક વાપરતા હતા, તે પછી આપણે ઘણા સમયથી જીરું વાવ્યું નથી. હવે અત્યારે કપા ને એવું બધું વાવી છે, કારણ કે આપણે જે પાણી અત્યારે ખરાબ થઈ જાય છે અને અમારે પાસે પડવું જે વારી વિડીયોમાં કહું પડવું થોડું ખારું છે. ખારાની અંદર તો ધૂળ ભરી નીચેથી જે સીપેડ સુધી ધૂળ કાઢી નાખીને પાછી નવી ભાઈ તોય ખારું થઈ જાય. એટલે જે બહુ જમીનમાં તો આપણે બહુ નથી ઓલું કરી શકતા, કારણ કે નીપજ એ જોઈ મળતી નથી, કારણ કે જમીન તમને તમે દેખાડો એટલે તમે જોઈ શકો છો કે ખાર ઉભરાઈ જાય ઉપર નીચેથી સીપેડ ખાર. એટલે જીરું અત્યારે વાયું છે, તો જીરો જે આપણે પેલો જ રાઉન્ડ છે જીરાની અંદર જીરો, કે પછી એવું નક્કી કર્યું કે આપણે રાસાયણિક ખાતર તો જે છાંટી છે, જંતુનાશક છે, પછી ફૂગનાશક છે, ઘણી બધી જે પદ્ધતિથી આપણે માણસો જીરું કરે છે. અને અત્યારથી જ એવા સમાચાર સંભળાણા કે ભાઈ આગેતરા જીરા છે એ ભાઈ સુકારના હિસાબે બધા ઉકાવા ઘણી જગ્યાએ ખેડૂતના જે આપણે તેઓ બધા વિડીયા ભાઈ એ લોકો ખેડી હોત નાખ્યા. હજી શિયાળો છે કે ખેડી નાખે તો કંઈક બીજું પાક કંઈક વાવીએ કઈ, અને ભાઈ ઉનાળો હોય તો કદાચ બાજરો કે જાહેર કે એવું બધું વાવીએ કે એના કારણે અત્યારે લગભગ માણસો ઘણા બધા એવો જે ફરિયાદ આવે છે. તો આપણે અત્યારે જે પેલો ડોઝ કીધું મારવો તો આપણે અને જીવાત છે જે મોલો, જે મોલો હશે અંદર ઝીણો ઝીણો આવી ગયો છે અને ત્રીસ નો ભાગ તો ફરજિયાત હોય જ, બરોબર. તો અત્યારે મોલા માટે એવી ગણતરી કરવી કે મોલો જે રહ્યો એ પછી એટલો બધો હાર્ડ ઉતરી જાય છે ને કે ભાઈ મોલો કોઈ મરતો નથી એમ. એટલી બધી એક ત્રણ ટીપર મેં વિડીયોમાં વાત કરી કે ભાઈ અમારે ભાઈ છે એમને પચાસ હજાર રૂપિયાની દવા છાંટી તો મોલો ન મળ્યો, છેલ્લે ચાર કોથરી અડધા જીરા જીરાની અડધા મોલાની ભરાણી. એટલે એ લોકો કંપની વાળા દવા વાળા ઘણા બધા એજન્ટ ને કોઈ કંપનીમાંથી આવી ગયા માણસો, પણ મોલો કોઈ છેડે ગયો જ નહીં. તો મેં એ જ વર્ષે જે આપણે ગદપની અંદર મેં પ્રયોગ કર્યો ખાટી સાઈઝનો, તો એ ગદપની અંદર આપણને સો ટકા રિઝલ્ટ મળ્યું કે ભાઈ આપણે મોલો એ ગદપની અંદર મેં સારી પેટ થવા દીધો. મારે એ જ જોવું હતું કે આ સાઈઝની અંદર શું છે અને કેવી રીતે જે મોલો મરે છે કે નહીં, આપણે પોતે ખુદ અનુભવ કરી. જે આપણે સુભાષ પાલેકરની અંદર જે આપણે આપણે જે આપણે કોઈ ખેતી કરે છે, જો ઘણા બધા નોખા નોખા બધા નુસ્ખા અપનાવે જ છે. અને આપણે તો એ ગણતરી કરીએ કે ભાઈ જે સુભાષ પાલેકર જે કહે છે એ કોઈ ખોટી વસ્તુ નથી બધી એમ, કારણ કે એની શિબિર આપણે કરેલી છે.
તો આપણે અત્યારે જે આપણે પેલા રાઉન્ડની અંદર આ તમારે એક ડોલની અંદર જે આપણે ગૌમૂત્ર છે અને એક ડોલની અંદર છાશ છે, તમે જોઈ શકો છો. તો આપણે આપણે બીજી બીજી સાઈઝ તો ધાર્યું છે એની અંદર છે બધું, અને જે જરૂર પડે એટલે આપણે લઈ આવી છીએ. હવે આની અંદર આપણે હું તમને એમ કહું કે આ સાઈઝ છે, આ બહુ જૂની સાઈઝ છે. આ સાઈઝ હલાવીને લઈ એટલે આવું પેલા આઈ જેવું હતું, પણ પાછી થોડીક તાજી હોત હતી આપણી પાસે, તાજી થોડીક દસ દી પહેલા હતી નાખી. હવે આ આપણે આમાં આ પાંચસો ગ્રામનું ડબલું છે, એમાં થોડા જાજુ ફારફેર હોય તો આમ જરાક જેવું આપણે નાખી તો હાલે, કારણ કે આ બધું દેશી કહેવાય. આ પાંચસો ગ્રામ જે આપણે ગાયનું ગૌખર છે, આ આપણે એકદમ દેશી દવાનો રાઉન્ડ મારવાનો છે. તો અમને જીરું આપણે જોઈ લઈ, નીંદવાની જરૂર છે એમ તો જીરામાં, અને ખડ તો બધી આપણે Organic જેવું હોય, આપણે ખડની દવા ક્યારે મેકતા નથી, એટલે ખડ તો હોય એ તો મને ખબર પડે. આ પંપ ભરાઈ ગયા. આ અંદર આપણે તમે આપણે જે રાસાયણિક ઓલો જંતુનાશક દવા હલાવી છે એ એક તો ભેગું કરીને હલાવવું હોય તો હાલે, અને પંપમાં નાખી અને હલાવી નાખો ને. આજે આપણે ચૌદ પંદર લીટરનો પંપ છે, એમાં તમે જોવો છો કે કેવું આમ જો એક લીટર જ, એક લીટર નથી, આપણે પાંચસો ગ્રામ સાઈઝ છે અને પાંચસો ગ્રામ જે આપણે ગાયનો પેશાબ છે, બરોબર. તોય જો આવું દેખાય છે પાંચસો પાંચસો. એટલે હવે આ દેખાય છે એની હમ આપણે કોઈ મતલબ નથી, ભાઈ દેખાય તો ભલે ધોરું કે ઓલું જરાક ટીપું નાખે તો સાઈઝ કે ઓલી આપણે દવા દવા થઈ જાય, પણ રિઝલ્ટ કેવું આપે છે એના ઉપર આપણે આધાર રાખવાનો મેન હોય હર કોઈ ખેડૂતને. તો આપણે આ દવાનો સ્પ્રે જાને ચાલુ છે, આ રીતનું જીરું છે, તમે જોઈ શકો છો. જે સારી જમીન છે ત્યાં જે સારું જીરું છે, પણ જે ખારી જમીન છે અહીંયા કણે જીરું એકદમ આપણે શું કહેવાય કે ઉગ્યું નથી બરાબર, અને ઉગી જાય પછી એને આપણે વાંધો આવતો નથી. અને વિડીયો બહુ બહાર યોજાય છે, એટલે એક આપણે કહું છું કે ભાઈ આ પારી આપણે છે ને, આ પારી જે આપણે ખાલી જ હોય છે, આ પારી જાજા ભાઈ આપણે ખેડૂતને અત્યારે ઓલી વહેણી સિસ્ટમ, ઓટોમેટિક વહેણી સિસ્ટમ થાય એટલે પારા બહુ મોટા થતા હોય છે. તો એની અંદર ધાણા જો પારીએ પારીએ તમે નાખી દો ને, ધાણી કે અથવા ધાણા, તો ઈ છેલ્લે આપણે એમ હિસાબ કરીએ કે આપણે ઘરના ઠીક, પણ આપણે હગાવાલાને બધે દી એથી વધારે ધાણા થઈ જાય. કારણ કે એક એક છોડોમાં બસો ગ્રામ, સો ગ્રામ, બસો ગ્રામ ધાણા નીકળે. તો આ લાગે જીરું જેટલામાં ત્રણ ચાર વીઘામાં જીરું હોય એટલામાં જો આ ધાણા અમે નાખેલા જ છે, આ ધાણા નાખી જ નાખી નાખી જ છે. આ વિસ્તારમાં તમારે ઘણા ખરા જે ઓલા જે પારા તો મને ગમતા આપણે ખોટા પડ્યા હોય, ઉપર ધાણા હોય નીચે હોય, તો એ આપણે ઘરનું આપણે શું કહે આપણે દેશી મસાલામાં જ આપણે ધાણા જીરું થઈ જાય, ધાણા થઈ જાય ને હારે જીરું તો થવાનું જ હોય. એટલે એ રીતનું જે થોડોક ઉપયોગ કરો તો સારું. તો આ જીરું અત્યારે તમે બધા જોઈ શકો છો કે જે સારી જગ્યા જે છે બધી એની અંદર જીરું સારું જ છે, એવું નથી એવું નથી. ને આ જે જીરું પાછું એવું છે કે આ વરસાદ આપણે જે આપણે જે આપણે ઓલું થયું ને, જે આપણે કરા પડ્યા ત્યારે જે આપણે કરા બહુ મોટા મોટા પડ્યા, કેરા આખા બધા ભરાઈ ગયા હતા બરફના, એના કારણે થોડુંક જીરામાં થોડુંક કેવડાયું હતું, ખરું ઉગ્યું નતું અને આપણે પાણી પાયું હતું. હજી આ જીરાનું તો બહુ જ આપણે મહિનો કે હવા મહિનો નાડા ગાળે થયો છે. એટલે અમારા પ્રમાણે કે ભાઈ આ આપણાની અંદર જીરાનો વિકાસ ઉત્કર્ષ સારો કહેવાય એમ. હજી અમુક જગ્યાએ અમે જોઈ છે તો હજી આગળ મહિના મહિના જીરા જે રહ્યા ને એ બધા જે ને જે આપણે ચોંટા હોય, બરોબર છે. પણ આ જે જમીન આ રીત છે, જમીનને ખાર નથી તો જીરું એકદમ જીરું કોઈ પણ મોલ. અને આ ભાગમાંથી કઈ ઓલા વચલો ભાગ સુધી જ આપણે કપા હતો, હોલીપાન સાઈડમાં થોડો કપા હતો, ઓલો વચલો ગાળો સામો દેખાય ને અહીંયા સુધી થોડુંક કપા તો અહીંયા આખે આખો હતો, પણ એ કપાની અંદર તો આપણે એવું રિઝલ્ટ હતું કે ભાઈ એમાં કાંઈ જોઈએ એવું એનો વેકરો નતો બરાબર, ટીચર સામાનો બી માં ફેર થોડોક પડી ગયો હતો. એટલે બી બી લેતી વખતે ગમે જીરાનું કે આ તે બી લેતી વખતે ધ્યાન રાખવી પડે. બધા આપણને એગ્રો વાળા કે જે આપણે જે આપણે સરકારમાંથી જે આપણને જે આપણે સૂચના મળે કે ભાઈ તમે બી જે લ્યો એ વ્યવસ્થિત રીતે લ્યો, કારણ કે આપણી આ સિઝન છે ને એ આપણે હારીએ ને તો આપણે કેટલા વરા હારી જાય, એ ઘડીકમાં કોઈક જે આપણા કોઈ ખેડૂત મિત્રો કોઈ છે ને ઘડીકમાં ઊભો નથી થઈ શકતા. એટલે બી સારું લેવું અને જ્યાં બને છે ત્યાં સુધી કે જે દેશી જે નોખા નોખા વિડિયા ઉતારતા હોય અને નોખા નોખા એના અનુભવ વાળા હોય એની સલાહ લઈ ઉકાળાની અંદર જે કાર્યની અંદર જે શેનેથી રોકાય છે એ તમારે ખાસ ધ્યાન રાખવું. આપણે આજે આપણે અત્યારે આપણે મોલો મરચીની અંદર જે આપણે છે ત્રીસની એના માટે અત્યારે સાઈઝ અને જે આપણે ઘઉંનો જે આપણે છે પેશાબ એનો ઉપયોગ કરી છે. હવે તે રિઝલ્ટ કેવું મળે એ હું તમને રિઝલ્ટ આવશે એટલે એના પછીનો વીડિયો પછી ઉતારશું. એ બધા ખેડૂત મિત્રો આવજો અને ધ્યાન રાખજો બધા.